બનાસકાંઠાના ડીસામાં ભારે વરસાદના કારણે પાલિકા સંચાલિત રાજીવ ગાંધી કોમ્પ્લેક્સને ભારે અસર થઈ. છવ્વીસ વર્ષ જૂનું આ કોમ્પ્લેક્સ ભારે વરસાદના પરિણામે માળખાગત રીતે હચમચી ગયું છે. વરસાદની તીવ્રતાને કારણે કોમ્પ્લેક્સની છતના પોપડા તૂટી અને નીચે પડ્યા, જેના લીધે વેપારીઓમાં ભયનો માહોલ ફેલાયો છે. સદનસીબે મોટી જાનહાની ટળી છે. જોકે સામાન્ય વરસાદમાં પણ છતના પોપડા ખરી પડવાની આ ઘટનાએ વેપારીઓમાં ચિંતા વધારી. આ કોમ્પ્લેક્સના પાયા પણ નબળા પડ્યા હોવાનું જાણવા મળ્યું છે, જે આગળ જતા વધુ જોખમી સ્થિતિ સર્જી શકે છે.
બનાસકાંઠા જિલ્લામાં મોડી રાતથી વહેલી સવાર સુધી ભારે વરસાદ ખાબક્યો છે. શહેરના વિવિધ વિસ્તારોમાં જે રીતે પાણી ભરાવાની પણ સમસ્યા સર્જાઈ છે. જોકે ક્યાંક શોપિંગ સેન્ટરો, કોમ્પ્લેક્સ પણ જર્જરિત બન્યા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મારા કેમેરામેન દ્રશ્યો બતાવી રહ્યા છે. આ ડીસાનું રાજીવ ગાંધી કોમ્પ્લેક્સ છે, જે વર્ષોથી આ હાલતમાં જોવા મળી રહ્યું છે. આજે રવિવાર રજાનો દિવસ હોવાથી જાનહાની ટળી છે, પોપડા ખર્યા છે. જે રીતે આખું શોપિંગ જર્જરિત છે. અહીંના વેપારીઓ પણ હવે ડરી રહ્યા છે કે કોઈ પણ ક્ષણે મોટી જાનહાની થઈ શકે તેમ છે. પાલિકા દ્વારા શોપિંગ બનાવવામાં આવ્યું હતું, પણ તેની સાખ સંભાળ ન રાખવામાં આવી. વેપારીઓ વેરો પણ ભરતા હોય છે, તેમ છતાં પણ પાલિકા આ જે શોપિંગ છે તેને રિપેરિંગ અથવા નવીનીકરણ કરવામાં આવે તેવી વેપારીઓ માંગ કરી રહ્યા છે. રજાનો દિવસ હોવાથી, રવિવારનો રજાનો દિવસ હોવાથી એક મોટી જાનહાની ટળી છે. ત્યાં તો હાલ જે જર્જરિત શોપિંગ બન્યું છે તેના કારણે વેપારીઓમાં ફફડાટનો માહોલ જોવા મળી રહ્યો છે. ધ્રુવ પરમાર, GSTV, Banaskantha.